Jay Shri Gopal. આજે આપણે નાની વાતમાં પ્રભુ શ્રી ગોવિંદ્રલાલજીનું 10મું વચનામૃત લઈશું. એમાં સવાલ છે પુષ્ટિનો અર્થ. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ જુનાગઢ બિરાજે છે. દેસાઈએ માંડવો કર્યો છે અને મધ્ય ખેલના દિવસે માંડવા તળે નીચે ઠાકોરજી બિરાજે છે અને ત્યાં હરબાઈબા જાની અને કૃષ્ણદાસ ભટ્ટ, વિનોદરાય, એટલે કે રાઘવજી જાની, કૃષ્ણદાસ ભટ્ટ, વિનોદરાય, આટલા બધા ભગવદીઓ ત્યાં બિરાજે છે. હરબાઈબા પ્રશ્ન કરે છે કે પુષ્ટિનો અર્થ શું? એટલે આપણા ગોપેન્દ્રલાલજી જવાબ આપે છે કે પુષ્ટિ એટલે જેમાં મર્યાદા નહીં તે પુષ્ટિ. પુષ્ટિ એટલે પોષણ પામવું. પુષ્ટિ એટલે પ્રેમ પાત્ર થવું. પુષ્ટિ તે સ્નેહ, પરમાસક્તિ તે પુષ્ટિ. પોતા પલું ભૂલી જઈ ને સ્નેહરસમાં ભળી જવું તે પુષ્ટિ. પુષ્ટિ એટલે પરમરસની પ્રાપ્તિ, રસાત્મિક ભાવનો ઉદય થવો તે પુષ્ટિ. પુષ્ટિ તે કૃપાનું દાન, સ્વ ઈચ્છાથી થવું, સર્વ સમર્પણ કરીને દીન થઈને રહેવું તે પુષ્ટિ. આપોપું સમર્પણ કરીને કરવું તે પુષ્ટિ. પરમ રસિક મહેન્દની કૃપાનું દાન તે પુષ્ટિ. અનુગ્રહ કરીને અધરામૃતનું દાન તે પુષ્ટિ. સર્વાંગે રસ રમણ જોગ દેહની પ્રાપ્તિ તે પુષ્ટિ. નિસાધન દશા તે પુષ્ટિ. સર્વોપણી જાણજો, જે દશા ગોપિકાઓને પ્રાપ્ત થઈ હતી એ પુષ્ટિ. એટલે હજી આગળ કહે છે કે આવા પુષ્ટિના અર્થ કીધા છે તે બીજા મુજથી મારાથી શું કહેવાય? એમ પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ બોલે છે કે મારાથી બીજું શું, આટલું આનાથી વિશેષ હું શું બોલી શકું? સંક્ષેપમાં વર્ણવ્યું છે. જે આ માર્ગ પુષ્ટિ તે ભૂતલ ઉપર થયો છે, જેને કૃપાનું દાન હશે તે પુષ્ટિ માર્ગમાં આવીને નિહાલ કૃતાર્થ થશે. વચનામૃત 10મું સંપૂર્ણ. અહીંયા આપણને ગોપેન્દ્રલાલજી એમ આજ્ઞા કરે છે, પુષ્ટિ માટે તો કેટલો બધો ફકરો સમજાવ્યો છે. એવું પુષ્ટિ માર્ગમાં આપણે છીએ જેમાં પ્રેમની મર્યાદા જ નથી, સમય મર્યાદા, પુષ્ટિ જેમાં મર્યાદા નહીં તે પુષ્ટિ. એટલે કે કોઈ નિયમ નહીં, કોઈ મર્યાદા નહીં, કોઈ જાતના નિયમથી બંધાવાલું નહીં. પુષ્ટિ એટલે પ્રેમ, પોષણ પામવું એમ કે છે. એટલે જે વસ્તુ મર્યાદામાં રહીને ગણતરી કરીને કરે એ પુષ્ટિ નહીં. જે ઊંધું બીજી બીજી દુનિયા કરતાં ઊંધું કે પ્રભુજી સામે ચાલીને જીવ પાસે આવે એ પુષ્ટિ. બાકી તો ભક્તો પ્રભુ પાસે જાય, બટ અહીંયા પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી એમ કહે છે કે પોષણ પામવું તે પુષ્ટિ ને મર્યાદા નહીં તે પુષ્ટિ. કેટલું બધું આપણને સમજાવ્યું, પણ બીજા કોઈ પણ ધર્મની સાથે આપણે સરખાવીએ તો ઠાકોરજી પોતે આટલા બધા પરદેશ કરી કરીને જીવને વીણવા જાય છે, સામે ચાલીને ઠાકોરજી વીણવા જાય છે.
એ જ પુષ્ટિ થયું. અને અનુગ્રહનો માર્ગ છે જેમાં ગણતરી નથી. ઠાકોરજી ગમે ત્યારે ઠાકોરજીને પ્રેમ આવે ને ત્યારે એ અનુગ્રહ કરે અને અનુગ્રહ વરસાવે એ પુષ્ટિ, જેમાં કાંઈ ગણતરી હોતી નથી. આટલું કર્યું આટલું મળશે, આટલું કર્યું આટલું મળશે, ના. કૃપા જે છે, ઠાકોરજીનો પ્રેમ છે એ કોઈના પર ક્યારે પણ વરસી જાય, કેમ કે ઠાકોરજી પોતે ગણતરી કરતા નથી. એ પુષ્ટિ. તો પછી આપણને ઠાકોરજી એમ જ આજ્ઞા કરે છે કે પુષ્ટિ એટલે કાંઈ ગણતરી કરવાની નહીં. ઠાકોરજી નથી કરતા તો આપણે શું ગણતરી કરી શકવાના? એ પુષ્ટિનો અર્થ આપણને સમજાવે છે. આ હતું ગોપેન્દ્રલાલજીનું 10મું વચનામૃત, સ્થળ જુનાગઢ, મંડપ તળે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.